ચોમાસાની સિઝન શરૂ થતા જ પાણી વધારો થઈ રહ્યો છે ત્યારે સિવિલ અને સાથે સરકારી હેલ્થ સેન્ટરો પર ધસારો જોવા મળી રહ્યો છે ચોમાસાની શરૂ ડેન્ગ્યુ મેલેરિયા ગેસ્ટોના કેસોમાં વધારો થઈ રહ્યો છે એટલે કે ચોમાસાની સિઝનમાં પાણી ભરવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો હોય છે જેના કારણે નવી સિવિલ સ્વીમર હોસ્પિટલ અને સરકારી હેલ્થ સેન્ટર ઉપર દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે ગત વર્ષ જાન્યુઆરીથી જૂન મહિના સુધી મેલેરિયાના એકસો ને તો આ વર્ષે જાન્યુઆરીથી જૂન મહિના સુધી મેલેરિયાના એકસો નેવ્યાસી નોંધાયા છે ગત વર્ષ જાન્યુઆરીથી જૂન મહિના સુધી ડેન્ગ્યુના કુલ એકસો તેતાલીસ કેસો નોંધાયા હતા તો આ વર્ષે જાન્યુઆરીથી જૂન મહિના સુધી ડેન્ગ્યુના કુલ એકસો ઓગણીસ કેસો નોંધાયા છે ડેન્ગ્યુના કેસમાં ઘટાડો થવાનું કારણ પ્રિ મોન્સૂનની કામગીરીમાં ચારસો ને પિસ્તાલીસ જેટલી ટીમો સુરતના અલગ અલગ વિસ્તારોમાં સર્વે કર્યું હતું જ્યાં અલગ અલગ બાંધકામ સાઇટ ઘરોમાં મચ્છરોનો બિલ્ડિંગ શોધવામાં આવ્યો હતો છેલ્લા ચૌદ દિવસમાં બાંધકામ સાઇટ તેમજ અલગ અલગ જગ્યા પર દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી એમાં છેલ્લા બે માસમાં આરોગ્ય વિભાગે પંદર લાખનો દંડ વસૂલ્યો છે જેના કારણે સરકારી તેમજ પ્રાઇવેટ હોસ્પિટલો ડેન્ગ્યુના કેસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જેથી ફક્ત પંદર દિવસમાં ડેન્ગ્યુના ઓગણચાલીસ જેટલા જ કેસ નોંધાયા છે કસુરવારો જો પોતાના ઘરની અંદર આ રીતના પાત્રો ખુલ્લા રાખતા હોય અને વારંવાર નોટિસ આપવા છતાં પણ એનું પાલન ન કરતા હોય બાંધકામ સાઇટની અંદર પણ લોકો આ રીતનું પાલન ન કરતા હોય મચ્છરના ઉત્પત્તિ સ્થાનો પ્રત્યે બેદરકાર હોય તો મેં લોકોને નોટિસો અને પેનલ્ટી પણ કરીએ છીએ ગત બે અઠવાડિયા દરમિયાન લગભગ લગભગ સુરત મહાનગરપાલિકા દ્વારા બે હજાર કરતાં વધારે બાંધકામોની અંદર તપાસ કરવામાં આવેલી જેમાં પાંચસો કરતાં વધારે બાંધકામોમાં મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા અને એ પાંચસો મચ્છરના ઉત્પત્તિ સ્થાનોની સામે અમે લગભગ પંદર લાખ રૂપિયા જેટલી એ લોકોને પેનલ્ટી પણ કરેલી અને એ સાથે સાથે જો મેલેરિયાના કેસોની વાત કરું તો ગત વર્ષે અત્યાર સુધીમાં જે ગવર્મેન્ટ સેક્ટર છે એની અંદર એકસો તોંતેર જેટલા મેલેરિયાના કેસો નોંધાયેલા જેની સામે આ વર્ષે લગભગ એકસો નેવ્યાસી જેટલા કેસો નોંધાયેલા છે થોડો ઉછાળો એમાં એટલે કે થોડો વધારો છે અને ડેન્ગ્યુના કેસોમાં પચીસની સામે ઓગણચાલીસ કેસો છે